સમાચારમાં આગળ વાત કરીએ તો સરવણા ગામે તલાટી કમ મંત્રી પ્રકાશસિંહ બી સિસોદિયાનો વિદાય સમારંભ યોજાયો છે. જી હા, આજરોજ સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના સરવણા ગામે પંચાયતના તલાટી ક્રમ મંત્રી પ્રકાશસિંહ બી સિસોદિયાને તાલુકા વિસ્તરણ અધિકારી તરીકે બઢતી મળતા તેમનો વિદાય સમારંભ સરવણા ગામે યોજવામાં આવ્યો હતો, જેમાં સરવણા ગામના ગામ રાજપૂત સમાજ આગેવાનોએ પ્રકાશસિંહ બી સિસોદિયા ને રાજપૂતોની શાન એવી તલવાર, સાફો અને શ્રીફળ આપી અને ગામજનોએ ફુલહાર પહેરાવીને વિવિધ ભેટ સોગાંદ આપી છે, સન્માનિત પણ કરી વિદાય આપવામાં આવી હતી અને સૌ કોઈએ આપ ઉત્તરોત્તર પ્રગતિ કરો એવી પ્રાર્થના આશીર્વચન સાથે માનભેર વિદાય આપી હતી. આ પ્રસંગે સરપંચ ડે સરપંચ અને ગ્રામજનો અને સરવાણા કેશરપુરા ગામજનની બહેનો તથા યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.